આ જગ્યા ઉપર એમનું પ્રાગટ્ય સ્થાન છે અને આ જે વરખડી છે. મિત્રો, આ મંદિરમાં તમને ચુંદડીઓ ચુંદડીઓ જોવા મળશે. બાકી જગ્યા તમે આ વરખડી જોઈ રહ્યા છો, એમનું જૂનું પ્રાગટ્ય સ્થાન છે અને અહીં એમનું મંદિર બનાવવામાં આવ્યું છે. અને આ બાજુ ભાવિ ભક્તો પણ દર્શન માટે પધાર્યા છે. મિત્રો, ગુજરાતનું એક એવું મંદિર કે જ્યાં તમને મંદિરની અંદર પ્રવેશતાની સાથે તમને ચુંદડી સિવાય કંઈ પણ જોવા નહીં મળે. તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આપણે આજે આવી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો શ્રી ચુડેલ માતાજીનું મંદિર, જે પાટણ જિલ્લાના કુણઘેર ગામમાં આવેલું છે. પાટણથી અંદાજે દસથી બાર કિલોમીટર થાય છે. અને આ જગ્યાએ આપણે મંદિરની અંદર જઈશું અને આનો ઇતિહાસ શું છે એ બધું આપણે આ વિડીયોમાં જોઈશું, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. તો આપણે હવે ધીરે ધીરે અંદર મંદિરમાં જઈએ. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આખા મંદિરની અંદર તમને ચુંદડી સિવાય કંઈ પણ દેખાશે નહીં. આખા મંદિરના દરેક ભાગમાં તમને ચુંદડીઓ ચુંદડીઓ દેખાશે. તો આપણે સામે છે મંદિર, ત્યાં પણ જઈશું, આના ઇતિહાસ વિશે પણ જોઈશું અને આમનું જે મેન સ્થાનક છે એ પણ આપણે જોઈએ વિડીયોમાં.
મિત્રો, અત્યાર સુધી તમે ઘણા માતાના મંદિર અને માતાજી વિશે સાંભળ્યું છે, પરંતુ ચુડેલ માતાજીના વિશે તમે ભાગ્યે જ સાંભળ્યું છે. શ્રી ચુડેલ માતાજીનું મંદિર ગુજરાતના પાટણમાં આવેલું છે. તે એક રમણીય તીર્થસ્થાન છે. ચુડેલ માતાજીનું મંદિર પાટણથી દસ કિલોમીટર અને અમદાવાદથી એકસો અઢાર કિલોમીટર દૂર આવેલું. મિત્રો, જેટલું રોચક આ મંદિરનું નામ છે એટલો રોચક ઇતિહાસ પણ છે, જે દરેક લોકો માટે જાણવા જેવી વાત એ છે કે પહેલાં આપણે એ પ્રશ્ન થાય કે આ ચુડેલમાંથી માતાજી કઈ રીતે બન્યા. તો વિડીયોમાં બન્યા રહો, આગળ આપણા ઇતિહાસ જાણીએ. શ્રી ચુડેલ માતાનું મૂળ નામ દેવલબા હતું. દેવલબા તેમના પિતાની એકને એક દીકરી હતા. તેમના માતા પિતાને દેવલબા સિવાય કોઈ સંતાન ન હતું. તેઓ બનાસકાંઠા નદીના તટ ઉપર રહેતા હતા. દેવલબા જ્યારે પંદરથી સોળ વર્ષના થયા ત્યારે વરસાદ ન પડવાથી ખૂબ ગરીબી આવે છે અને દુકાળ પડે છે. ત્યારે જલોત્રા કરવાનો સમય થઈ ગયો હોય છે અને દેવલબાને કંકુ ચોખા લાવવાનું કહ્યું, પરંતુ દેવલ જ્યારે દેવલબા ઊંઘી રહ્યા હતા એમને બૂમ સંભળાઈ અને તેઓ ઊંઘમાંથી ઊભા થયા અને જ્યારે ખાટલા નીચે પગ મૂકે ત્યારે ખાટલા નીચે કાળો નાગ આવીને ઊભો હતો. ત્યારે દેવલબાએ કંકુ ચોખા લેવા ન જઈ શકે અને દેવલબાએ સાપને પોતાના પગ નીચે દબાવી રાખ્યો. ત્યારે નાની ઉંમરે તેમના પિતાને ભાસ થયો કે તેમના ઘરે જેણે અવતાર લીધો છે તો કોઈ દેવી અવતાર છે. તેમના બીજા પરચાની વાત કરીએ તો એકવાર ગામના પાદરે દેવલબા રમતા હતા ત્યારે બે આખલા લડતા લડતા દેવલબા પાસે આવી જાય છે. ત્યારે ગામ લોકો આમ જોઈને તેઓ ભાગવા લાગે છે, પરંતુ દેવલબા તો ત્યાં ને ત્યાં જ ઊભા રહે છે અને બે આખલાઓ એક બીજા સામે લડી રહ્યા હતા. ત્યારે દેવલબા પાસે આવી જાય છે ત્યારે દેવલબા તેમના શિંગડા પકડીને તેમને ધરાશાયી કરી દે છે. આ દ્રશ્ય જોઈ ગામ લોકો હેરાન થઈ જાય છે. મિત્રો, આ રીતે ચુડેલ માતાનો અનેક પરચાઓ થઈ ચૂકે છે, પરંતુ આજે આપણે એ જાણવાનું છે કે આખરે તેઓ દેવલબામાંથી ચુડેલ માતાજી કઈ રીતે બન્યા. તો આપણે વાત કરીએ તો મોટા થયા ત્યારે તેમના ગામમાં એક ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભજન ગાવા માટે વિક્રમસિંહ કરીને એક યુવક આવ્યા હતા અને દેવલબા વિક્રમસિંહને મનોમન પસંદ કરવા લાગ્યા હતા. ત્યારે દેવલબા તેમને વચન આપે છે કે મારી શરત પ્રમાણે ગામના પાદરે જે વડની વડવાઈ પકડીને ઘોડા સાથે હિંચકો ખાય તો રાજપૂતના દીકરા સાથે હું પરણું. વિક્રમસિંહ પણ એ વચન સાથે બંધાઈ જાય છે. ત્યારબાદ અમુક દિવસો બાદ દેવલબાએ જે સમય આપ્યો એ પ્રમાણે વિક્રમસિંહ દેવલબાના ગામે માટે આવવા રવાના થાય છે. વિક્રમસિંહ જ્યારે આવી રહ્યા છે ત્યારે રસ્તામાં કસાઈઓ ગાયને લઈ જતા હોય છે. વિક્રમસિંહ તે ગાયને બચાવવા માટે કસાઈ સાથે લડે છે, ત્યારે યુદ્ધ કરીને કસાઈને મારીને તેઓ ગાયને બચાવી લે છે, પરંતુ તેઓ તરવારના ઘાથી ગંભીર ઘાયલ થાય છે. છતાં પણ તેઓ ઘોડા ઉપર બેસીને દેવલબા ગામે આવે છે. તેઓ દેવલબા જોડે આવે છે, દેવલબાને સંપૂર્ણ વાત કરે છે અને વિક્રમસિંહની હાલત બહુ ગંભીર હોય છે. ત્યારે દેવલબા તેમને ગળામાં હાર પહેરાવે છે અને તેઓ વિક્રમસિંહના ગામ તરફ જવાના થાય છે. વચ્ચે એક અંધારિયો કૂવો આવે છે અને આ કૂવામાં વિક્રમસિંહ કૂદકો મારે છે. તેમની પાછળ પાછળ દેવલબા પણ કૂદી પડે છે અને આ રીતે બંનેના મૃત્યુ થાય છે. અને ત્યારબાદ વિક્રમસિંહ ભૂત બન્યા અને દેવલબા ચુડેલ બને છે અને તેમના હાથનો ચૂડલો તોડી નાખે. ત્યારબાદ દેવ દેવલબાની સાથે વિક્રમબા પણ ચાલવા લાગે છે. ત્યારબાદ થોડો સમય વીત્યા પછી ત્યાં રાજપૂત કન્યાની એક જાન પસાર થાય ત્યારે દેવલબા ચુડેલ થઈને તેના ખોળામાં બેસી જાય છે. આમ ધીરે ધીરે તે દુનિયાની સામે એક ચુડેલ બની, ભૂત બની અને તેમની નજર સામે આવવા લાગે છે. ત્યાર પછી તેઓ તળાવની બાજુમાંથી એક બારોટ પસાર થાય છે. તેઓ ઘોડાની લગામ પકડી રાખે છે અને કહે છે, હું તમારી સાથે આવું છું. ત્યારે બારોટ અને તેમની સાથે રહેલ બ્રાહ્મણ બંને બોલ્યા કે રાજપૂતની દીકરી થઈને તમે ગમે તેને વળગો એ શોભે નહીં. અમે તમને વિધિપૂર્વક એવી રીતે બેસાડીએ કે દુનિયા તમને યાદ કરે અને તમારો પૂજા પાઠ થાય. ત્યારબાદ તેઓ કુણઘેરથી થોડે દૂર વરખડીની નીચે માતાજીની સ્થાપના કરે છે. ત્યારબાદ તેઓ દેવલબામાંથી શ્રી ચુડેલ માતાજી તરીકે, આમ રાજપૂતની દીકરી એટલે કે દેવલબામાંથી ચુડેલમાં બન્યા.
તો મિત્રો તમે જોઈ શકો છો આ ચુડેલમાનું જે મેન સ્થાનક છે ને પૌરાણિક વાર્તાઓ અને જે આપણા ઇતિહાસ છે એ પ્રમાણે કે આ જગ્યા ઉપર એમનું પ્રાગટ્ય સ્થાન છે અને આ જે જ વરખડી છે તમે જોઈ શકો છો. અને અહીં હજારો ભક્તો દર્શન માટે આવે છે અને તમે અહીંયા જોઈ શકો છો અલગ અલગ ચુંદડીઓ પણ બાંધેલી છે. સાથે સાથે તમને આ જગ્યા તમે આ વરખડી જોઈ રહ્યા છો એમનું જૂનું પ્રાગટ્ય સ્થાન છે અને અહીં એમનું મંદિર બનાવવામાં આવ્યું છે. અને આ બાજુ ભાવિ ભક્તો પણ દર્શન માટે પધાર્યા છે. અને વરખડી ઉપર તમે બધી જગ્યાએ જોઈ શકો છો, આખા મંદિરની અંદર તમને ચુંદડીઓ સિવાય કંઈ પણ જોવા મળતું નથી.
તો મિત્રો આ વિડીયોમાં આટલું જ, અને ફરી મળીશું આવા ઐતિહાસિક વિડીયો સાથે. અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયો તમે જોઈ શકો. આભાર.